કચ્છ જિલ્લા ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન પૂરજોશમાં. વિશ્વના સૌથી મોટા રાજકીય પક્ષ ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ સમગ્ર રાષ્ટ્રમાં સેવા અને રાષ્ટ્રવાદની વિચારધારા ધરાવનાર લોકોને સદસ્યતા અભિયાનના માધ્યમથી પાર્ટી સાથે જોડાવાનું કાર્ય થઈ રહ્યું છે, ત્યારે કચ્છ જિલ્લા ભાજપ પણ જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની આગેવાની હેઠળ સદસ્યતા અભિયાનને પૂરજોશમાં આગળ વધારી રહ્યું છે. શ્રી વરચંદે આ વિશે વિસ્તૃતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ભાજપની પ્રણાલી, પરંપરા અને વિચારધારા સાથે તાલમેલ મિલાવનાર પ્રત્યેક વ્યક્તિનું પાર્ટીમાં હૃદયપૂર્વક સ્વાગત છે. કચ્છ જિલ્લા ભાજપ ચાલુ વર્ષે છ લાખ નવા સભ્યોના લક્ષ્યાંક સાથે આગળ વધી રહ્યું છે, ત્યારે કાર્યકર્તાઓને આ અંગે માર્ગદર્શન આપવા માટે વિવિધ સ્તરની કાર્યશાળાઓનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં જિલ્લા અને તાલુકો તેમજ સર્વે મોરચાઓની સંયુક્ત કાર્યશાળાઓનો સમાવેશ થાય છે. તમામ કાર્યશાળાઓ બાદ સદસ્યતા અભિયાનને જિલ્લા સ્તરે લોન્ચ કરવામાં આવ્યું હતું. વધુમાં શ્રી વરચંદે જણાવ્યું હતું કે આ અન્વયે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે પણ ભુજ ખાતે વિશાળ કાર્યકર્તા સંમેલનને સંબોધીને આ અભિયાનમાં વેગ આણ્યો હતો. કચ્છ જિલ્લાના તમામ ચારસો પિસ્તાલીસ શક્તિ કેન્દ્રો અંતર્ગત આવતા કુલ એક હજાર આઠસો ચુમ્માલીસ બૂથ પર પાર્ટીના કાર્યકર્તાઓએ વિભિન્ન ડ્રાઈવના માધ્યમથી પાર્ટીની વિચારધારા સાથે સંમિલિત લોકોને પાર્ટીમાં જોડાયા છે. કચ્છની સંસ્કૃતિ અને પરંપરા અનુસાર શ્રાવણ ભાદરવામાં યોજાતા અનેક મેળા મલાખડાઓમાં પણ પાર્ટીના વિવિધ એકમો દ્વારા સ્ટોલ ઊભા કરીને સદસ્યતા અભિયાનમાં વૃદ્ધિ કરી હતી. ત્રેવીસ સપ્ટેમ્બરથી પ્રારંભ કરીને પચીસમી સપ્ટેમ્બર દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિથી સુધી ત્રણ દિવસ માટે પાર્ટીના કાર્યકર્તાઓને વિસ્તારક તરીકેની જવાબદારી સોંપાઈ હતી, જે અંતર્ગત મેગા ડ્રાઈવના માધ્યમથી મહા સદસ્યતા અભિયાન આદરવામાં આવ્યું હતું. અંતમાં જિલ્લા અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું કે સમગ્ર કચ્છ જિલ્લા ભાજપના સંગઠિત અને સમર્પિત કાર્યકર્તાઓના સંઘબળ અને દ્રઢ સંકલ્પ શક્તિના સહારે હાલ સદસ્યતા અભિયાનનું લક્ષ્યાંક ચાર લાખને આરે પહોંચી ચૂક્યું છે, જેથી આવનારા દિવસોમાં ખૂબ જ જલ્દી છ લાખના નિર્ધારિત લક્ષ્યાંકને પૂર્ણ કરવામાં આવશે એ નિશ્ચિત છે. આ અભિયાનમાં પ્રદેશ ભાજપ મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રભારી કશ્યપભાઈ શુક્લા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી તેમજ અનિરુદ્ધભાઈ દવે, ત્રિકમભાઈ છાંગા, જિલ્લા ભાજપ મહામંત્રીઓ દીપકભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, ધવલભાઈ આચાર્ય સહિત જિલ્લા ભાજપના સર્વે હોદ્દેદારો, સેલ, મોરચો અને મંડળના પદાધિકારીઓ, સ્થાનિક સ્વરાજ્યના તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તેમજ બૂથ સ્તરના કાર્યકરો અવિરતપણે જોડાયા હોવાનું કચ્છ જિલ્લા ભાજપ મીડિયા ઇન્ચાર્જ સાત્વિકદાન ગઢવીની યાદીમાં જણાવાયું હતું.